વડોદરાના બાયલીમાં આજે સમાચાર દુઃખદ મળ્યા કે એક સગીરા સાથે થયું છે ગુજરાતમાં ભાજપની સરકાર અને ખાસ કરીને મુખ્યમંત્રી ગૃહમંત્રી અણાવડતના કારણે આજે દરેક દીકરીઓ અસુરક્ષિત મહેસૂસ કરે છે જે રીતે ગુજરાતમાં દાહોદમાં એક નાની છ વર્ષની બાળા સાથે બળાત્કારની કોશિશ થાય ભાજપ સમર્થક એની હત્યા કરી નાખે તમે જુઓ બીજા દિવસે સુરેન્દ્રનગરમાં પાંચ વર્ષની દીકરી સાથે બળાત્કાર થાય મહેસાણામાં બળાત્કાર થાય એના બીજા દિવસે મોડાસામાં બળાત્કાર ઘટના બને અને આજે વડોદરાના ભાયેલીમાં ગેંગરેપ થયું છે આ ગુજરાત કોને બનાવ્યું આવું કઈ હાલતમાં ગુજરાતને કરી નાખ્યું છે બહુ દુઃખદ છે અત્યારે એટલી પીડા થાય છે ગૃહમંત્રી એવી ફાંકા ફોડદારી કરતા હતા મીટિંગો કરી અને પ્લાન કરવાની જરૂર હતી કે કેટલી સુરક્ષામાં કેટલા લોકો ક્યાં તેનાત રહેશે એમાં જીઆઈએસએફ સીઆઈએસએફ ની જરૂર પડે તો એ ફોર્સ પણ લગાડવાની હોય પર્સનલ બાઉન્સરો લગાડવાના હોય ઈ લગાડવાના હોય પ્રાઇવેટ એ કરવાની જગ્યાએ પાંચ વાગ્યા સુધી ખાલી રીલ્સ બનાવવા માટે વાહ વાહ મેળવવા માટે એમણે નિવેદનો કરીને ફાંકા ફોડદારી કરી એનું પરિણામ આજે રાત્રે બાર વાગે એ દીકરી જયારે પરત ફરી રહી હતી ત્યારે બળાત્કાર ગેંગરેપ થયું છે કોણ જવાબદાર અને એટલું નહીં પાંચ વાગ્યા સુધી ગરબાની વાત કરતા હતા ગરબા તો બાર વાગે ઘણી જગ્યાએ મન કરાવી દે છે પોલીસ પોલીસ કમિશનર અને કલેક્ટરો એમ કે ગૃહમંત્રીને ખબર નથી પડતી પાંચ વાગ્યા સુધી ન રમાડી શકે તો તમે નક્કી કરો કે તમે શું કરી રહ્યા છો અને આ જે ઘટના બની છે બળાત્કારની હજી તો દિવસ બાકી છે તો તમે એવી શું વ્યવસ્થામાં રાખશો કે જે અમારી બેનો દીકરીઓ છે એ કઈ બળાત્કાર ભોગ બનશે કે કઈ હત્યા એ થવાનું આપણે થવા દેશું તમે નિવેદન કરતા પહેલા મીટિંગો કરીને વ્યવસ્થા તંત્ર સુરક્ષિત કરવાની તમારે જરૂર હતી આજે ખૂબ જ દુઃખદ ઘટના બની છે હું એવું કહીશ કે ગૃહમંત્રી મુખ્યમંત્રી છે એ ખરેખર આ સરકારને લાયક નથી એમને રાજીનામું આપી દેવું છે